નમસ્કાર મિત્રો, Option Trader Gujarati new learning વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો કેવું રહ્યું મિત્રો આજનું trading session? V shape recovery આપણે જોવા મળી. જ્યાં માર્કેટ ઓપન કર્યું હતું ત્યાં આવીને ક્લોઝ કરી દીધું. આપણી કાઠિયાવાડી અને ગુજરાતી ભાષામાં કહીએ કે ક્યાં ગયા હતા તો કે ક્યાંય નહીં, એના જેવી સિચ્યુએશન માર્કેટે આજે કરી, બરાબર? તો આમાંથી કદાચ થોડો થોડો પણ લાભ લઈ લીધો હોય તો પણ એક સારી એવી મુવમેન્ટ હતી. અને એક વસ્તુ યાદ રાખજો ભાઈ, જેમ જેમ બજેટ નજીક આવશે એમ જે ઇન્ડિયા વિક્સ છે એ આજે દસ ટકાએથી લગભગ તેર ટકાએ પહોંચી ગયો છે. તો હવે જે પ્રીમિયમના જે કોસ્ટ છે ને, મતલબ કે જે પ્રીમિયમ છે ને એ મોંઘા થશે. અને જે આ કેન્ડલની વોલિટિલિટી છે ને, તમે આ પાંચ પાંચ મિનિટની કેન્ડલ છે, હવે આ પાંચ પાંચ મિનિટની કેન્ડલમાં ત્રીસ ત્રીસ ટકા વીસ વીસ ટકાના મૂવ છે, જે એટલી ઇઝીલી પકડી શકાય નહીં, બરાબર? જો તમે સ્માર્ટ ટ્રેડર નથી તો લોસ સિવાય કાંઈ આવશે નહીં, યાદ રાખજો. હવે જ્યાં સુધી બજેટ ડિક્લેર ન થઈ જાય ત્યાં સુધી તમે જો દસ લોટથી કામ કરતા હોય અથવા તો પંદર લોટથી કામ કરતા હોય તો આ ક્વોન્ટિટી ધારી લ્યો કે પંદર લોટથી કામ કરો છો ને તો પાંચ લોટે આવી જજો. કેમ કે જ્યાં તમારો પાંચ સાત પોઈન્ટનો એસએલ આવતો હશે ને એની જગ્યાએ આ માર્કેટની અંદર પંદરથી વીસ પોઈન્ટનો એસએલ આવશે. બાકી માર્કેટ તમને એન્ટ્રી આપશે નહીં, યાદ રાખજો આ વસ્તુ, બરાબર? રીઝન એ છે કે ઇન્ડિયા વિક્સ હાઈ છે એને કારણે હેવી વોલેટિલિટી હશે માર્કેટમાં. અને ધારી લ્યો કે પચાસવાળું પ્રીમિયમ છે એ સીધું ક્લોઝ જ થાય છે, કન્ફર્મેશન કેન્ડલ જ સિત્તેરે ક્લોઝ કરે છે, તો વીસ પોઈન્ટનો એસએલ આવે છે, એમાં દસ લોટ નાખી શકાય નહીં. એટલે ક્વોન્ટિટીને મેનેજ કરીને હાલશો તો સસ્ટેન થશો, બાકી લોસ સિવાય કાંઈ આવશે નહીં, યાદ રાખજો, બરાબર? આ ગોલ્ડન વર્ડ છે જે કોઈ કહેશે નહીં, બરાબર? કેમ કે આ માર્કેટની વોલેટિલિટી એટલી ઇઝીલી સરળતાથી સમજી શકાશે નહીં, બરાબર? જોઈ લઈએ, આજે તમારા માટે એક નવો કોન્સેપ્ટ આપ્યો છે. ચલો પહેલાં આપણે જોઈ લઈએ કે ભાઈ ત્રણે ત્રણ પ્રીમિયમ થ્રી સ્ક્રીન ઉપર આપણે કેવી રીતે ધારી લ્યો કે મોર્નિંગની અંદર માર્કેટ ઓપન થયું, બરાબર? તો આપણું માઇન્ડ કઈ રીતે હોવું જોઈએ કે ભાઈ કોલના પ્રીમિયમને એકસો દસની ઉપર એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આવે ને તો આપણે સાહેબે કીધું છે કે ભાઈ આની ઉપર મુવમેન્ટ મળી શકે.
તો ફર્સ્ટ પંદર મિનિટ આપણે રાહ જોઈ તો આપણે ખ્યાલ પડ્યો કે ભાઈ પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આની ઉપર તો નથી આવ્યું. તો જ્યાં સુધી આની ઉપર ના આવી જાય ત્યાં સુધી આપણે આના વિશે વિચારશું નહીં. બીજી કન્ડિશન કે આ પ્રીમિયમમાં સાહેબે એવું કીધું હતું કે ભાઈ અહીંથી હું ડાયરેક્ટ નહીં જાઉં, બરાબર. આજે એક મિત્રનો ફોન આવ્યો મેં શોર્ટ અપલોડ કર્યા પછી કે સાહેબ તમે તો એવું કીધું હતું કે ડાઉન સાઈડ માટે હું ઇન્ટરેસ્ટેડ નથી, પણ હું અહીંથી ડાયરેક્ટ ઇન્ટરેસ્ટેડ નથી. મેં એવું ક્લિયર કીધું હતું કે જો એક પુલબેક માર્કેટ આપે અને આ વસ્તુ ન થાય, જો એકસો દસની ઉપર આ પ્રીમિયમ ન નીકળે તો પછી વેઇટેજ આ બાજુ જ છે, બરાબર, ક્લીન વસ્તુ છે, કેમ કે માર્કેટનું સ્ટ્રક્ચર ડાઉન સાઈડ છે, બરાબર. પણ આટલું કોસ્ટલી પ્રીમિયમ, હવે તમે એક એક વસ્તુ વિચારો કે એકસો લગભગ લગભગ વન ફોર્ટી સિક્સની આજુબાજુ આ પ્રીમિયમનું ક્લોઝિંગ હતું અને આ જે લો મારે છે એ વન ઝીરો ફાઇવનો મારે છે, મતલબ કે ત્રીસ ટકા પ્રીમિયમ તૂટી ગયું છે. તો આને પુલબેક જ કહેવાય ભાઈ, બરાબર. આને શું કહેવાય? પુલબેક જ કહેવાય. પુલબેક પછી એક તમને પોઝિટિવ કેન્ડલ આપે, આની પાસે તો કંઈ છે જ નહીં. જ્યારે આ પોઝિટિવ કેન્ડલ આવી છે ને ત્યારે આનો બેઝ તૂટી ગયો છે. એટી એટનો જે બેઝ હતો ને એ પણ તૂટી ગયો છે. તો આમાં શું લેવા જાશો તમે? એટેમ્પ્ટ મારવો હોય તો ક્યાં મારી શકાય? તો કે ભાઈ અહીંયાથી એકસો વીસ એકસો એકવીસની આજુબાજુથી પંદર પોઈન્ટનો સ્ટોપ લોસ આવશે, બરાબર, અને આમાં એન્ટ્રી કરી શકાય. પહેલો ટાર્ગેટ આપણો કયો આવશે? તો કે વન ફિફ્ટીની આજુબાજુનો આજનો હાઈ, બરાબર. અને બીજો ટાર્ગેટ કયો? તો કે વન નાઇન્ટી, બરાબર. અહીંયા સુધી તો કમસે કમ આપણે બેસી શકીએ, કેમ કે એક સમજી લો કે તમે એકસો વીસથી એન્ટ્રી કરી તો એકસો નેવું એટલે સિત્તેર પોઈન્ટ થયા. હું એમ કહું પચાસ પોઈન્ટ. એક મિત્રનો આ સરસ મજાની કોમેન્ટ હતી, બરાબર, ઇન્સ્ટાગ્રામની અંદર કે સાહેબ તમે આજે પ્રેડિક્શન આપો છો, તમારા પ્રેડિક્શન બહુ સારા હોય છે, પણ તમે આમાંથી કેટલું લઉં છો? એટલે એ મિત્રને મેં રિપ્લાય કર્યો હતો કે ભાઈ હું મારો જે કેપિટલ હું યુઝ કરું છું, બરાબર, એનો ફોર્ટી પર્સન્ટ થાય ને એટલે મારી એટી પર્સન્ટ ક્વોન્ટિટી નીકળી જાય. હા, મુવમેન્ટમાં સીધે સીધું જતું રહે તો ઠીક છે, મુવમેન્ટમાં સીધે સીધું જો મોમેન્ટમમાં જતું રહે તો એક વસ્તુ અલગ છે. બાકી ફોર્ટી મારા કેપિટલનું ફોર્ટી પર્સન્ટ રિટર્ન મળે એટલે મારી એટી પર્સન્ટ ક્વોન્ટિટી એક્ઝિટ થઈ જાય ભાઈ. અને બહુ ઘણા કહેવાય ચાલીસ ટકા, બરાબર. ચાલીસ ટકા હું હું એટલા માટે રિસ્ક રિવોર્ડ રાખું છું કે હું એ પ્રીમિયમને ડીપથી પકડું છું. જે હું તમને શીખવાડું છું કે ભાઈ ડીપથી એન્ટ્રી કરો, બરાબર. તો હંમેશા આ પ્રીમિયમ અહીંયાથી ધારી લ્યો કે તમે અહીંયાથી એન્ટ્રી કરી છે અહીંથી, તો આ અહીંયા તમારી મિનિમમ પચાસ ટકા ક્વોન્ટિટી એક્ઝિટ થઈ જવી જોઈએ. પચાસ ટકા અહીંયા સુધી હોલ્ડ કરો, બરાબર, તો એ સારો એવો ટાર્ગેટ છે. આ ટાર્ગેટ નથી લેવો ભાઈ આપણે. હું એમ કહું છું ભલે આ જતું રહ્યું છે, મોમેન્ટમમાં નીકળી ગયું, એકાદ લોટ પડ્યો છે, તો એસએલ ટ્રેલિંગ કેવી રીતે કરો કે ભાઈ ચલો અહીંથી નીકળ્યું છે, આગળની કોઈ પાંચ મિનિટનો લો બ્રેક થાય ને આપણે નીકળી જશું, શું વાંધો છે?
આગળની કોઈ પાંચ મિનિટની કેન્ડલનો લો બ્રેક થાય તો પણ આપણે નીકળી જશું. પણ આજે આ જે ચાર્ટ છે બંને એ પાંચ મિનિટની ટાઈમ ફ્રેમના ચાર્ટ છે, બરાબર? હવે આપણે જોશું પંદર મિનિટમાં. મેં ઘણીવાર ઘણા મિત્રોના પ્રશ્નો હતા કે સાહેબ કન્ફર્મેશન ટૂંકમાં ટાઈમ ફ્રેમ કઈ રાખવાની, ત્યારે મેં કેટલાય મિત્રોના આવા રિપ્લાય આપેલા છે કે ભાઈ કન્ફર્મેશન માટે પંદર મિનિટનો યુઝ કરો અને એન્ટ્રી માટે પાંચ મિનિટની ટાઈમ ફ્રેમનો યુઝ કરો, બરાબર? મારો જો આ ચાર્ટ તમે જોયો ઇન્ડેક્સનો, તો એ કેમાં છે? તો કે પંદર મિનિટમાં. ઇન્ડેક્સ પંદર મિનિટમાં છે, જ્યારે પ્રીમિયમ કેમાં છે? તો કે પાંચ મિનિટમાં. પણ પ્રીમિયમની અંદર પણ તમારી એન્ટ્રી ક્યારે ફાઇનલ થાય, બરાબર? આની અંદર તો તમને સમજાતું નથી કે ભાઈ આ પંદર મિનિટની કેન્ડલે આ બેઝ તોડ્યો છે કે શું કર્યું છે કે આ કેન્ડલ શું કરે છે, બરાબર? આના માટે આપણે જોશું પંદર મિનિટનો ચાર્ટ, બરાબર, કે આની અંદર શું જોવા મળે. અહીંયા તમને ક્લિયર વેની અંદર આ વસ્તુ દેખાશે કે અહીંયાથી આપણો ટ્રેડ બનતો હતો. ચાલો જોઈ લઈએ આપણે, આ પંદર મિનિટની ટાઈમ ફ્રેમ છે. હવે આ જગ્યા ઉપર જે આ માર્કેટની પહેલી કેન્ડલ છે કોલના પ્રીમિયમની પંદર મિનિટની, જે છે શૂટિંગ સ્ટાર, અને ગઈકાલના ક્લોઝિંગની નીચે ક્લોઝિંગ છે ભાઈ, બરાબર? આટલું ક્લિયર થઈ ગયું છે. બીજી વાત કે અહીંયા જે આ કેન્ડલ બની છે પેલી, એ પણ હેમર જ બાઇંગ કેન્ડલ જ છે, નીચેથી બાઇંગ જ આવેલું છે. પણ આપણે જ્યાં સુધી આ જે અઠ્યાસી વાળું લેવલ જીવતું છે ત્યાં સુધી હજી વિચારશું તો નેક્સ્ટ કેન્ડલ જે બની છે, બરાબર, એ પણ કેવી બની છે? તો કે શૂટિંગ સ્ટાર. તો ભાઈ હવે આ નેક્સ્ટ કેન્ડલ, આ જે કેન્ડલ બની છે, આ કેન્ડલ મેં કેટલા એવા ટ્રેડની અંદર કીધું છે કે ભાઈ આ મારી ફેવરિટ કેન્ડલ છે, બરાબર? અહીંયાથી તમારી એન્ટ્રી થઈ હોય તો મને સમજાવો કે તમે આમાંથી એક્ઝિટ લેવાના છો. અહીંયા તમારું ધારી લ્યો કે અહીંયા અહીંયા નખરા કર્યા એકસો પચાસની આજુબાજુ, એકસો વીસથી અહીંયા ત્રીસ પોઈન્ટે તમારી પચાસ ટકા ક્વોન્ટિટી બુક થયા પછી તમે સી ટુ સી એસએલ સાથે બેઠા હોય તો આ ટ્રેડ સીધે સીધો ત્રણસો વીસ ગયો છે. આમાં ક્યાં નીકળવાની જરૂર છે ભાઈ, મને સમજાવો. પાંચ મિનિટ કરશો તો પણ નહીં નીકળો તમે. એકસો ત્રેપન પછી જો એકાદ બે લોટ હોલ્ડ હશે તમારા તો, કેમ કે આની પાસે તો કાંઈ છે જ નહીં. ક્યાં સુધી નથી? જ્યાં સુધી આ જે કેન્ડલ પાછી બની છે અહીંયા, જેવી અહીંયા બની હતી ને એવી જ અહીંયા બની છે, બરાબર? તો અહીંયા સ્ટોપ લોસ કેટલો આવે છે જોઈ લેજો, પંદર મિનિટ કરીને ચેક કરજો એટલે તમને પણ કોન્ફિડન્સ આવશે, બરાબર? તમને એવું લાગતું હશે. અને આ પ્રીમિયમની અંદર મેં એવું ક્લીન વિડીયોની અંદર કીધું હતું કે ભાઈ અઠ્યાવીસથી કે પચીસથી લઈને પાંત્રીસ ચાલીસ સુધી ક્યાંય પણ સપોર્ટ લેતું દેખાય ને, અઠ્યાસીના બ્રેક કરશે ને એટલે આ એરિયામાં આવશે. અને એક્ઝેક્ટ લગભગ લગભગ આ બેતાલીસ કે તેતાલીસનો હાઈ મારે છે, લો મારે છે, બરાબર? તો એક્ઝેક્ટ બાઇંગ એરિયામાંથી જ બાઇંગ આવ્યું છે.
તો હંમેશા કોઈ પણ લેવલ બ્રેક થાય ને તો એ આ એરિયા મેં આપ્યો છે તો એનો કાંઈક મતલબ હશે, કાંઈક મારું એનાલિસિસ હશે, બરાબર? આશા રાખું છું કે આ કોન્સેપ્ટ તમે લાઈવ માર્કેટની અંદર યુઝમાં લેશો, કેમ કે હું કોઈ પણ એક ક્લુ તો આપું જ છું કે ભાઈ યા તો આની ઉપર ક્લોઝ કરે યા તો આ આની ઉપર ક્લોઝ કરે, બરાબર? હવે ક્લીન વસ્તુ છે કે ભાઈ આ નથી જ કરતો, આ બ્રેકડાઉન કરે છે, તો હવે આ જ આમાં જ એટેમ્પ મારવો પડે, આની અંદર તો ન મારી શકાય ને. હું એમ કહું છું કે જેની પાસે કોઈ બેઝ કે સપોર્ટ છે જ નહીં તો એમાં એટેમ્પ મારવાનો કોઈ મતલબ થતો નથી. ટ્રાય કરવી હોય તો શું કહેવાય, આમાં કરી શકાય, બરાબર? તો હવે આવતીકાલે શું થઈ શકે એ જોઈ લઈએ. આજ તો સરસ મજાની બંને બાજુ મુવમેન્ટ મળી અને આ મુવમેન્ટની અંદર આપ સૌ મિત્રોએ કેટલા પોઈન્ટ કેપ્ચર કર્યા છે એ મને કોમેન્ટમાં જણાવજો, બરાબર? જેથી કરીને મને પણ ખ્યાલ પડે કે આપ સુરવીર મિત્રો કેટલીક સુરવીરતા દાખવો છો. NIFTY પહેલાં જોઈ લઈએ, બરાબર? સેન્સેક્સના બે પ્રીમિયમ પણ કવર કરશું. હવે યાદ રાખજો ભાઈ, આ જે છે ને મિડલ લાઇન, એ ટૂંકમાં મિડલ છે, મતલબ કે આની ઉપર માર્કેટ પોઝિટિવ રિએક્ટ કરી શકે, આની નીચે નેગેટિવ કરી શકે. ઓપન ક્યાં થાય છે એના ઉપર ડિપેન્ડ રહેશે. મહત્વના બે લેવલ પચીસ હજાર બસો પંદર અપસાઇડ માટે, પચીસ હજાર પંચાવન ડાઉન સાઈડ માટે, બરાબર? જ્યાં સુધી મારું નોલેજ કામ કરે આ બંનેની વચ્ચે છે ત્યાં સુધી ટોપથી સેલ કરી શકાય, બોટમથી બાય કરી શકાય, બરાબર? આટલું ક્લિયર. હવે અગત્યનું ડિસ્ક્લેમર, હું અહીંયા વિડીયોની અંદર જે કંઈ પણ જે કંઈ પણ સજેશન આપું છું એ માત્ર ને માત્ર મારો એક્સપિરિયન્સ છે, બરાબર? તો મારા વિડીયો જોઈ અને કોઈએ રિયલ ટ્રેડમાં એન્ટ્રી કરવી નહીં, બરાબર? બીજી વાત કે આ વિડીયો એનાલિસિસની અંદર આ વિડીયો એનાલિસિસની અંદર કોઈ પણ જાતની કોલ ટિપ્સ આપવામાં આવતી નથી, બરાબર? આ માત્ર ને માત્ર એજ્યુકેશન માટે છે અને મારો મિનિમમ પાંચથી છ વર્ષનો જે એક્સપિરિયન્સ છે એ હું તમારી સાથે શેર કરું છું અને એ એક્સપિરિયન્સ દરમિયાન મને જે શીખવા મળ્યું છે એ હું તમારી સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન કરું છું. બીજી વાત, આ જે લો છે ચોવીસ હજાર નવસો અઢાર, બરાબર? આ માર્કેટ માટે સ્ટ્રોંગ સપોર્ટ છે, યાદ રાખજો, બરાબર? મારા મત મુજબ તો માર્કેટ હવે વધીને નીચે આવે તો પણ ક્યાં સુધી આવી શકે? તો કે પચીસ હજારની આજુબાજુ, બરાબર? આવે તો પણ, બરાબર? આનાથી વધારે મને દેખાતું નથી, કેમ કે માર્કેટ માટે એક પુલબેક જરૂરી છે. યા તો માર્કેટ ત્રણસો અડતાલીસથી રિજેક્શન લઈ તો હું માનીશ કે અહીંથી ડાઉન જશે, બરાબર? યા તો માર્કેટ અહીંયાથી ડીપ આવે અને ડીપ આવીને ઉપર જાય તો એક સારો એવો ટ્રેડ બની શકે, બરાબર? આટલું ક્લિયર રાખજો. પણ જ્યાં સુધી આ બંને લેવલ નથી બ્રેક થતા ને ત્યાં સુધી માર્કેટમાં વધારે મિડલમાં ઘૂસવાનો પ્રયત્ન ન કરતા. હા, એક વસ્તુ છે કે મોર્નિંગમાં જ માર્કેટ ઓપન થતાની સાથે જ આ એરિયામાંથી અહીંયા ક્યાંક ગેપ અપ ઓપન થાય અને અહીંયાથી શૂટિંગ સ્ટાર મારે ને, બરાબર? અહીંયાથી શૂટિંગ સ્ટાર મારે તો પણ આ જે ક્લોઝિંગ છે ને એનું રાહ જોજો એ બ્રેક થવાની, ડાયરેક્ટ જતા નહીં, આવું થઈ શકે, બરાબર? તો ક્લોઝિંગ જ્યાં સુધી બીટ ન થાય ને ત્યાં સુધી ડાઉન સાઈડ માટે જવું નહીં. ડાઉન સાઈડ માટે પચીસ હજાર પંચાવન બ્રેક થાય ને તો એ પચીસ હજારનું લેવલ મારા મત મુજબ સપોર્ટનું કામ કરશે, બરાબર? એટલે ડાઉન સાઈડ માટે બહુ ટ્રેપ થવું નહીં, બરાબર? પ્રીમિયમ ઉપર જોઈ લેશું આપણે કે સારી ઓપોર્ચ્યુનિટી ક્યાં છે, પણ મહત્વનું લેવલ કયું? તો કે પચીસ હજાર પંચાવન અને પચીસ હજાર બસો પંદર. આ સ્ટ્રોંગલી બ્રેક થાય અને બ્રેક થયું ક્યારે માનવાનું? સ્ટ્રોંગલી બ્રેક થાય, બીજી કેન્ડલ આની નીચે ક્લોઝ થાય પંદર મિનિટની અને પછી આનું રીટેસ્ટ આવે ને તો આપણે માની લેશું કે પચીસ હજાર પંચાવન બ્રેક થઈ ગયું છે ને હવે એને નવસો અઢારે આવવું છે, બરાબર? આટલું ક્લિયર રાખજો. અને નવસો અઢાર જશે તો પછી ડાઉન, બરાબર? અપસાઇડ માટે ધારી લ્યો કે આ સીધે સીધો અહીંયા ઉપર ક્લોઝ થઈ, ક્યાં? બસો પંદરની ઉપર, અને ફરી તમને આ ક્લોઝિંગની આજુબાજુ રિટેસ્ટ મારતું દેખાય ને તો આની અંદર એન્ટ્રી કરી શકાય અને પહેલો ટાર્ગેટ આ હાઈ અને બીજો ત્રણસો અડતાલીસ. આની ઉપર નીકળશે તો જ આપણે માનશું કે માર્કેટ બુલિશ થશે, બાકી નહીં, બરાબર? હવે જોઈ લઈએ આપણે એક કોલનું પ્રીમિયમ અને એક પુટનું પ્રીમિયમ. કોલનું પ્રીમિયમ છે પચીસ હજાર ત્રણસોનો કોલ, પચીસ હજાર ત્રણસોનો સી. શું થઈ શકે આમાં? પોસિબિલિટી શું છે? હવે ભાઈ જો, જ્યાં સુધી આ પ્રીમિયમ જ્યાં સુધી આ પ્રીમિયમ એટી ફાઇવની ઉપર છે ત્યાં સુધી આ પ્રીમિયમમાં પાવર છે, યાદ રાખજો, બરાબર? અથવા તો અથવા તો એક પંદર મિનિટની કેન્ડલ આની ઉપર ક્લોઝ કરે મિડલમાં, યા તો તમને મોર્નિંગમાં આ એરિયામાં મળે, યા તો તમને એકસો ચોવીસ પચીસની ઉપર ક્યાંય પણ પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આવે અને તમને એ પાછું અહીંયા ડીપ મળે, તો એન્ટ્રી કરી શકાય. વન ટ્વેન્ટી ફોર બ્રેક કરી દે, વન એટી એટના ટાર્ગેટ માટે જઈ શકાય. બીજી કન્ડિશન, આ ફર્સ્ટ કન્ડિશન ક્લોઝિંગવાળી. બીજી કન્ડિશન કે માર્કેટ થોડું ગેપ અપ ઓપન થાય આ એરિયામાં ક્યાંક, અને અહીંયાથી ક્યાં આવે? આ એરિયામાં ડીપ, આ ક્લોઝિંગની આજુબાજુ, અને અહીંયાથી બાઉન્સ બેક કરવાનો પ્રયત્ન કરે અને આ લેવલ બ્રેક કરે તો પણ અહીંયા સુધી બેસી શકાય. એક બ્લાસ્ટ મુવમેન્ટ ક્યારે મળી શકે? તો કે આ પ્રીમિયમ એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ અહીંયાથી આમ સીધું જાય અને આ લેવલની ઉપર કરે એકસો અઠ્યાસીની ઉપર, અને પછી તમને આ એકસો પચાસની આજુબાજુ ક્યાંય પણ સપોર્ટ લેતું દેખાય અથવા તો એકસો ચોવીસની આજુબાજુ ક્યાંય સપોર્ટ લેતું દેખાય તો એન્ટ્રી કરી શકાય. અને એકસો ચોવીસથી એન્ટ્રી થયા પછી એકસો અઠ્યાસી બ્રેક થાય ને તો બસો આડત્રીસ અને બસો સિત્તોતેર દૂર નથી, પણ આવું થાય તો, નહીતર નહીં. બીજી વસ્તુ, એટી ફાઈવને બ્રેક કરે તો સિક્સટી સુધી નજર રાખજો કે ભાઈ અહીંથી બાઉન્સ બેક કરવાનો પ્રયત્ન કરે છે. સાઠની નીચે આ પ્રીમિયમને આપણે ડાયરેક્ટ નહીં તો હપ્તે હપ્તે ભૂલી જશું, બરાબર? અહીંયા સુધી નજર રાખશું, બરાબર? પણ અહીંયાથી આને બ્રેક કરશે અને અહીંયાથી આમ પુલ બેક મારશે ને તો આપણે પુટના ટ્રેડની અંદર એન્ટર હશે, બરાબર? તો જ્યાં સુધી આ બાઉન્સ બેક કરીને જો કોસ્ટ ટુ કોસ્ટ લઈ જાય તો આપણે એને આપી દેશું, બરાબર? કેમ કે તો એમાં ટાર્ગેટ મળશે નહીં. હવે જોઈ લો પુટનું પ્રીમિયમ. પુટનું પ્રીમિયમ છે ભાઈ હમ પચીસ હજાર સોનો પુટ, બરાબર? યાદ રાખજો, જ્યાં સુધી આ પ્રીમિયમને મારે ક્યાં જોઈએ છે? ફોર્ટી વન ક્યાં જોઈએ છે મારે? આને આ પ્રીમિયમને જોઈએ છે એકતાલીસથી પિસ્તાલીસની આજુબાજુ ક્યાંય પણ, આ એરિયામાં ક્યાંય પણ, અથવા તો એકતાલીસને તોડે અને ફરી ઉપર નીકળે. આ મારા માટે એક બેસ્ટ બાઇંગ એરિયા છે. પણ અહીંયા ન પણ આવે, કેમ કે એવું જરૂરી નથી કે આપણે જ્યાં જોઈએ ત્યાં માર્કેટ મળી જાય, બરાબર? તો બીજી પોસિબિલિટી શું? તો કે ભાઈ આ પ્રીમિયમ આ પ્રીમિયમ જો મોર્નિંગમાં એકસો અઠ્યાવીસની ઉપર એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ કરી દઈને, કોની ઉપર? એકસો અઠ્યાવીસની ઉપર. આપણે માની લેશું કે આને પણ ઉપર જવું છે, બરાબર હે? એકસો અઠ્યાવીસની ઉપર એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ કરે અને પછી આ જો ક્લોઝિંગ એરિયાની આજુબાજુ ક્યાંય પણ તમને મળે અને અહીંયા સપોર્ટ લેતું દેખાય તો એન્ટ્રી કરી શકાય. એકસો અઠ્યાવીસ બ્રેક કરી દે તો એકસો છોતેર પહેલો ટાર્ગેટ, બસો તેર બીજો ટાર્ગેટ, અને બસો સાઠ ત્રીજો ટાર્ગેટ. હું તો એમ કહું આ એક જ ટાર્ગેટ લઈ ડન ફોર the day કરી દો, બરાબર? મને તમે પૂછશો કે તમે કેટલો લેશો, બરાબર? જો મારી ડીપથી એન્ટ્રી થઈ હશે તો અહીંયા મારી એંસી ટકા ક્વોન્ટિટી બુક થઈ ગઈ હશે, બાકીની વીસ ટકા ક્વોન્ટિટી પડી હશે, એ સી ટુ સી પડી હશે. અને મેં તમને જે ટ્રેલિંગ સ્ટોપ લોસ કીધો છે કે ભાઈ એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ જો નીચે આવી જશે તો હું ટ્રેડ એક્ઝિટ કરી દઈ, બરાબર? તો સ્ટેપ બાય સ્ટેપ જતું રહેશે, બરાબર? આટલું ક્લિયર. હવે બીજી મહત્વની વાત કે મોર્નિંગમાં જ કોલવાળું પ્રીમિયમ બ્લાસ્ટ થઈ ગયું, બરાબર? અને પુટવાળું પ્રીમિયમ ચાલીસ આવ્યું. ચાલીસથી એકતાલીસની આજુબાજુ ક્યાંય પણ અહીંયા સપોર્ટ લઈ અથવા તો આને તોડે અને ફરી ઉપર નીકળે અને અહીંયા એક પોઝિટિવ કેન્ડલ બનાવે, બરાબર? તો આ પ્રીમિયમની અંદર પણ એન્ટ્રી લઈ શકાય. મારા મત મુજબ તો એક બેસ્ટ એન્ટ્રી કેવી બને કે આ લેવલ બ્રેક કરે આમ નીચે અને ફરી અહીંથી આમ ખેંચીને ઉપર એક પિન બાર કેન્ડલ બનાવે. આવું કંઈક થાય તો એટેમ્પ મારશું આપણે. પહેલો ટાર્ગેટ એટી એટ, બીજો એકસો બાર અને ત્રીજો એકસો અઠ્યાવીસ સુધી જઈ શકે, બરાબર? ધારી લ્યો કે અહીંયા ન રોકાણું ને અહીં પંદર રૂપિયા આવીને રોકાણું, બરાબર? તો એક બેસ્ટ બાઇંગ એરિયા છે ભૈયા. પંદર રૂપિયા આવી અને અહીંયાથી જો એક સરસ મજાની પોઝિટિવ કેન્ડલ બનાવે અને જો ફોર્ટી વન બ્રેક કરી દે તો ફોર્ટી એટી એટ સુધી બલિદાન દઈ દેવાય. આવું હું કરીશ, તમારે કરવું કે નહીં એ મને ખબર નથી, બરાબર? હવે મહત્ત્વની વસ્તુ એ છે કે બેસ્ટ બાઇંગ એરિયા તો કે ફોર્ટી વન, બીજો બેસ્ટ બાઇંગ એરિયા કે વન ટ્વેન્ટી એટની ઉપર ક્લોઝ કરે અને પુલબેક સાથે એન્ટ્રી કરો તમે, બરાબર? તો અહીંયાથી ડીપથી જ્યાંથી પણ એન્ટ્રી થાય તમારી, બરાબર, તો પછી આ ટાર્ગેટ માટે બેસી શકાય. મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે જે તમે ટ્રેડ લઉં છો એ ટ્રેડની અંદર સૌથી પહેલાં તો નક્કી કરો કે મારો સ્ટોપ લોસ કેટલો છે, અને દસથી બાર પોઈન્ટ કરતાં વધારેનો સ્ટોપ લોસ આવતો હોય અને દસ બાર પોઈન્ટના સ્ટોપ લોસ ત્યારે લેવાનો કે સામે ચાલીસથી પચાસ પોઈન્ટનો ટાર્ગેટ હોય, બરાબર? તો જ એ તમને ખબર હોવી જોઈએ. અને તમને ખબર હશે કેમ કે મારો ઉપરના લેવલ તમે જો ડિસ્પ્લે ઉપર ડ્રો કરેલા હશે તો ખ્યાલ હશે કે ચલો ભાઈ અહીંથી આપણે એન્ટ્રી કરીએ છીએ તો ઉપર ક્યાં સુધીનો ટાર્ગેટ સાહેબે આપ્યો છે, વન સેવન્ટી સિક્સ. એક મહત્ત્વની અને રિયલ ફેક્ટ વસ્તુ કહું છું, જ્યારે તમે ટ્રેડ પંચ કરશો અને રિયલ ટ્રેડમાં એન્ટ્રી કરશો ને કે ચલો સાહેબે કીધું છે એ કન્ડિશન આમાં બને છે પણ લાગતું નથી કે આ ટ્રેડ જાય, જ્યારે તમારા મગજની અંદર આવો પ્રશ્ન ક્રિએટ થશે ને કે મને નથી લાગતું કે આ જાય, એ જ ટ્રેડ જાશે, બરાબર? આ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે, તમારો શું રિવ્યૂ છે કોમેન્ટમાં જણાવજો કે ખરેખર એવું થાય છે? જ્યારે તમે કોઈ જે ટ્રેડ ખરેખર બ્લાસ્ટ થાય છે એ તમને ક્યારેય લાગશે નહીં કે આ ટ્રેડ બ્લાસ્ટ થઈ જશે. લાઈવ માર્કેટની અંદર તમને સામેવાળું પ્રીમિયમ જ એવું લાગશે કે ભાઈ ચલો આ જતું રહેશે, બરાબર? કેટલા મિત્રો મારી સાથે એગ્રી છે કોમેન્ટમાં જણાવજો, બરાબર? અને આશા રાખું છું કે આજના વિડીયોથી કંઈક પોઝિટિવિટી તમારી ટ્રેડિંગ સ્ટાઇલમાં આવશે. અને મહત્ત્વની એક અગત્યની જાહેરાત કે ટૂંક સમયની અંદર આપ સૌ મિત્રોના ઘણા બધા મેસેજો અને ફોન કોલ્સને માન આપી અને સેમિનારને, સેમિનાર તો કરશું જ આપણે, પણ સેમિનાર પહેલાં જેટલો બને એટલો વહેલો જાન્યુઆરી એન્ડિંગ અથવા તો ફેબ્રુઆરીના ફર્સ્ટ વીકની અંદર કોર્સ લોન્ચ કરવા જઈ રહ્યા છે. તો આપ સૌ મિત્રો કેટલા ઇન્ટરેસ્ટેડ છે, બરાબર, એ આજે કોમેન્ટમાં જણાવજો, તો મને પણ ખ્યાલ પડે કે કેટલા મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, બરાબર. તો આશા રાખું છું કે આજના વિડીયોથી આવતીકાલે સેન્સેક્સ એક્સપાયરીની અંદર સારો એવો પ્રોફિટ તમે કરશો, બરાબર. જોઈ લઈએ સેન્સેક્સના બે પ્રીમિયમ. વિડીયો થોડો લાંબો થઈ ગયો છે, પણ છતાંય ચાલશે, કેમ કે આજે વહેલો વિડીયો બનાવીએ છીએ, કેમ કે બાકી આપણે સાડા અગિયારે તો વિડીયો બનાવતા હોઈએ છીએ. હવે બ્યાસી હજાર બસોનો કોલ, બ્યાસી હજાર બસોનો સી શું થઈ શકે ભાઈ? યા તો મોર્નિંગમાં આ પ્રીમિયમ વન ટ્વેન્ટી સેવન, હવે આ જે ઝોન છે ને વન ટ્વેન્ટી સેવન, બરાબર, આની ઉપર જ્યાં સુધી છે ને ત્યાં સુધી મારા મત મુજબ આ પોઝિટિવ છે, બરાબર. આની નીચે જતું રહે તો આપણે એને ભૂલી જશું. પ્રેમથી ભૂલાય તો પ્રેમથી, અને હપ્તે હપ્તે ભૂલાય તો હપ્તે હપ્તે, મતલબ કે ડાયરેક્ટ ભૂલાય તો ડાયરેક્ટ અને હપ્તે હપ્તે ભૂલાય તો હપ્તે હપ્તે. રીઝન એ છે કે આ એક સ્ટ્રોંગ સપોર્ટ એરિયા છે. હા, ફરી ઉપર નીકળશે તો આપણે માની લેશું, બરાબર. તો પહેલો ટાર્ગેટ કયો? ત્રણસો અઢાર. મોમેન્ટમમાં અહીંયા સુધી જઈ શકે, આની ઉપર નીકળે ચારસો બાસઠ, બરાબર, આ યાદ રાખજો. પણ આ સ્ટ્રોંગ બાઇંગ એરિયા છે. ધારો કે કેન્ડલ અહીં ઉપર ક્યાંક ક્લોઝિંગ અહીં ઉપર ઓપન થયું, ગેપ અપ ઓપન થયું ને જો અહીંયા આવે ને તો ઓપોર્ચ્યુનિટી, અહીંયાથી આમ વીક બનતી પણ દેખાય ને તો એન્ટ્રી કરી શકાય. આની નીચે કેન્ડલનું ક્લોઝિંગ આવી જાય અથવા તો આની નીચે બે પાંચ પોઈન્ટ દસ પોઈન્ટ જાય તો એક્ઝિટ કરી દેવાનું. હું આવું કરીશ, તમારી મને ખબર નથી, બરાબર. આવું થશે તો અહીંયાથી આમ ઉપરથી આવતું હશે, અહીંયા એક વીક બને તો અહીંયાથી એન્ટ્રી કરવાની, આની નીચે આઠ દસ પોઈન્ટનો સ્ટોપ લોસ રાખવાનો, બરાબર. એમાં આપણે બરબાદ થવાના નથી, બરાબર. પહેલો ટાર્ગેટ કયો? ત્રણસો અઢાર. આની ઉપર નીકળે તો મોમેન્ટમમાં જ્યાં સુધી જાય ત્યાં સુધી લઈ લેવાનું, બરાબર. બીજી વસ્તુ, ધારી લ્યો કે આ પ્રીમિયમ હેવી ગેપ અપ થયું, કેવું? ત્રણસો અઢારની ઉપર એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આવ્યું, બરાબર. અને પછી તમને પાછું ડીપ મળે ક્યાં? ક્લોઝિંગની આજુબાજુ, તો એન્ટ્રી કરી શકાય. ત્રણસો અઢાર બ્રેક કરે તો ચારસો બાસઠ અને એનાથી ઉપર જાય તો છસો એકસઠ સુધી જઈ શકે, બરાબર. એકસો સત્યાવીસની નીચે હપ્તે હપ્તે ભૂલી જશું, બરાબર. આટલું ક્લિયર. બીજી વાત, પુટનું પ્રીમિયમ, કે ભાઈ એમાં શું થઈ શકે? પુટના પ્રીમિયમની અંદર શું થઈ શકે? હમ પુટનું પ્રીમિયમ છે એક્યાસી હજાર નવસોનો પીઈ. હવે ધારી લ્યો કે કોલનું પ્રીમિયમ ગેપ અપ ઓપન થાય તો આ પ્રીમિયમ ક્યાં ઓપન થશે? Gap down. હવે મારા મત મુજબ આ પ્રીમિયમનો બેસ્ટ બાઇંગ એરિયા છે એટી ફાઇવથી લઈ અને વન ફોર્ટી વન. હવે તમને એવું લાગતું હશે કે સાહેબ, આ તો સાઠ પોઈન્ટ છે, પણ ભાઈ, સાઠ પોઈન્ટ સેન્સેક્સ માટે કાંઈ નથી, બરાબર? યાદ રાખજો, બરાબર? પચાસ સાઠ પોઈન્ટનો વેલ્યુએશન સેન્સેક્સની અંદર નથી, બરાબર? તો મોર્નિંગમાં જો તમને અહીંયા એટી ફાઇવથી લઈ અને વન ફોર્ટી વનની આજુબાજુ ક્યાંય સપોર્ટ લેતું દેખાય તો એન્ટ્રી કરી શકાય. અને પહેલો ટાર્ગેટ કયો? બસો આડત્રીસ, બીજો ત્રણસો એકવીસ, બરાબર? આટલું ક્લિયર. બીજી વસ્તુ, મોર્નિંગમાં તમને અહીંયા મળી જાય. ક્યાં? થર્ટી સિક્સ. આ એનો લાસ્ટ પોઈન્ટ છે. થર્ટી સિક્સની નીચે આપણે આને ભૂલી જઈશું, બરાબર? થર્ટી સિક્સથી જો એ બાઉન્સ બેક કરે તો એટી ફાઇવ અને વન ફોર્ટી વન, આ બે ટાર્ગેટ માટે જઈ શકાય. અને એનાથી ઉપર જાય તો બસો આડત્રીસ, આ ગેપ છે ને એ કદાચ ફિલ કરી શકે. આનાથી વિશેષ હું પછી વિચારતો નથી. હવે બીજી એક કન્ડિશન બને કે આ માર્કેટ મોર્નિંગમાં જ આ લો બ્રેક ન કરે, આ ક્લોઝિંગ બ્રેક ન કરે અને અહીંયાથી સીધું ત્રણસો એકવીસની ઉપર એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આપી દે. આપણે માની લેશું કે આને અહીંથી પણ ઉપર ડાયરેક્ટ જવું છે, બરાબર? ધારો કે એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ અહીંયા આવે અને ફરી અહીંયા ડીપ મળે, બરાબર? તો એન્ટ્રી કરી શકાય. અને પહેલો ટાર્ગેટ પાંચસો બે, બીજો છસો સત્તાણું, બરાબર? ઓલમોસ્ટ કેપિટલ ટુ એક્સ, બરાબર? અને આનાથી ઉપર જાય તો આઠસો અડસઠ. પણ મોર્નિંગમાં જો મોમેન્ટમમાં જ્યાં સુધી જાય ત્યાં સુધી સો પોઈન્ટ, બસો પોઈન્ટ, જે કંઈ પણ આપણા નસીબના હોય એ કેપ્ચર કરી લેવાના. તો કેવો લાગ્યો વિડીયો આજનો અને આજનું એનાલિસિસથી તમને તમારી ટ્રેડિંગ સ્ટાઇલમાં શું ફેરફાર થવાની પોસિબિલિટી તમને દેખાય છે એ કોમેન્ટમાં જણાવજો, બરાબર? અને આજે ખાસ મહત્ત્વનું કે પ્રોફિટ અને લોસ, લોસ કર્યો હોય તો લોસ અને પ્રોફિટ કર્યો હોય તો પ્રોફિટ, એ કોમેન્ટમાં જણાવજો, જેથી મને પણ ખ્યાલ પડે કે ભાઈ, અમે જે એફર્ટ આપીએ છીએ એનાથી તમારી ટ્રેડિંગ સ્ટાઇલમાં કેટલો ફેર પડે છે, બરાબર? તો આવતીકાલે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.